રાજકોટના રેલનગરમાં Water Treatment કામગીરી પાણીમાં, આસપાસમાં ખાડા પડ્યા છે, ખીલાસરી બહાર આવી ગઈ છે. વગર વરસાદે અંડરપાસમાં પાણીની રેલમછેલ થઈ રહી છે. ગત વર્ષે રિનોવેશન પાછળ લાખોનો ખર્ચ કરવામાં આવ્યો તે પણ પાણીમાં ગયો હોય તેવું લાગી રહ્યું છે. તંત્રની નબળી અને ભ્રષ્ટ કામગીરી ખુલ્લી પડી ગઈ છે. દરરોજ હજારો લોકોને આવવા જવામાં હાલાકી પડી રહી છે. રાજકોટના રેલનગરમાં ગત વર્ષે લાખોનો રિનોવેશનનો ખર્ચ કરવામાં આવ્યો હતો, તે અત્યારે જાણે પાણીમાં ગયો હોય તેવા પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે.
રિપેર કરાવી દઈએ તો સારું એમ. મારું કહેવાનું એવું થાય તો માણસો હેરાન ન થાય એમ, બરાબર.
ભ્રષ્ટાચાર નબળું કામ એવું લાગે છે?
જરા જરા એવું લાગે છે કે થોડોક ખામી રહી ગઈ છે કામમાં, બરાબર.
આ લોકોમાં શું છે કે વોટ લઈ લો, પછી કંઈ કામ કરવાનું કંઈ મતલબ જ, એમના જ પરિવારને જોવાનું, બીજાના પરિવારને કોઈ જોવાનો મતલબ જ નથી. બસ એમના છોકરા, એમની વહુઓ બધી સારી હોવી જોઈએ. અને અહીંયા જે છે રેલનગરમાં જે તકલીફ, એકવાર અહીંયા રહીને જુઓ આ લોકો તો ખબર પડે. બોલીને નેતા ભાષણ આપીને જતા રહે એનો કોઈ મતલબ નથી હોતો.
ખાડા પડી જ જાય છે, પાણી પણ એટલો જ ભરાવો રહે છે. પાણીનો બહુ જ હેરાનગતિ થાય છે, પાણી નીકળ્યા જ રાખે છે.
બહુ હેરાનગતિ થાય છે. આ તમને ભય લાગે અહીંથી ગાડી ચલાવ?
હા, સ્લીપ થઈ જવાની બીક લાગે જ છે. સ્પીડમાં તમે ગાડી ચલાવી ન શકો, સ્લીપ થઈ જ જાય અને ઘણા બધાને સ્લીપ થઈ પણ ગયા છે.
શું કરવું જોઈએ આ ભ્રષ્ટ તંત્રની સામે?
આ લોકોને ધ્યાન દેવું જોઈએ મહાનગરપાલિકા, પાણી અંદરથી નીકળે છે.
દર વર્ષે પાણીમાં ખાડા પડી જાય. હમણાં 54 કે 50 લાખ રૂપિયા નાખ્યા, એ એમનેમ જ તે ખાલી માથેથી ઓલું કરીને વચ્ચેનો ભાગ બનાવ્યો છે, તોય હજી પાણી તો નીકળે જ છે. હું આપણને એમ કે પાણી બધું બંધ થઈ ગયું છે. આ રસ્તામાં જુઓ ને જ્યાં જુઓ ત્યાં ખાડા પડી ગયા છે.
ખિલાસળી નીકળી ગઈ છે, તમને ભય લાગે?
ખીલાસરી દેખાય જ છે, કાયદેસર દેખાડે છે. તમે આનો વિડીયો ઉતારીને ખીલાસરીનું દેખાડો. આ પહેલો જ ખાડો અહીંયા જ આવશે.
આ ભ્રષ્ટ તંત્રને શું કરવું જોઈએ, શું સજા આપવી જોઈએ?
તો એની માટે આ બધું તંત્ર છે મ્યુનિસિપાલિટીવાળાને જ જોવું જોઈએ કે આ બધું આપ્યું છે તો એનું કાંઈક કરો.
રેલનગર વાસીઓનો આજે નહીં પણ કાયમ આવીને આવી પીડાઓ, આવીને આવી પીડાઓ બહુ પણ સહન કરે છે. સહન કરવામાં કેટલી ઘડી કેટલી કેટલી જગ્યાએ એક્સિડન્ટ થાય, અકસ્માત થાય છે, ગાડી લપસી જાય, ખાડા ખાડા મોટા મોટા છે, પણ નેતાઓને અને જનતાને ખબર છે, પણ છતાંય કોઈ અહીંયા ઇન્ટરવ્યૂ કે કોઈ સ્થળ ઉપર આવે તો ખ્યાલ આવે ને કે હમણાં હજી વર્ષથી પહેલાં કરોડો રૂપિયાનો આમાં ખર્ચો કરી નાખ્યો, પણ એ માયલું કાંઈ અમને પણ જનતાને દેખાતું નથી.
Rajkot મહાપાલિકાના ભ્રષ્ટાચારનો બોલતો પુરાવો રેલનગરની અંદર આવેલા અંડરબ્રિજની અંદર જોવા મળી રહ્યો છે. અંડરબ્રિજને રિપેરિંગ કરવા માટે ગત વર્ષે જ લાખો રૂપિયાનો ખર્ચ કરાયો હતો, પરંતુ જુઓ એક જ વરસાદની અંદર અંડરબ્રિજની અંદર કેવા કેવા ગાબડા પડ્યા છે. ન માત્ર ગાબડા પડ્યા છે, પરંતુ હું તમને હાથ લગાવીને બતાવીશ કે આ આખી આખી ખિલ્લાસરી છે એ જ નીકળી ગઈ છે.
પથ્થરો છે એ નીકળી ગયા છે, સિમેન્ટ છે એનો કોઈ અતોપતો નથી. રેલનગર અંડરબ્રિજ બનાવવા માટે પણ કરોડો રૂપિયાનો ખર્ચ થયો હતો અને હવે તેની જાળવણી માટે દર વર્ષે રિનોવેશન માટે લાખો રૂપિયાનો ખર્ચ મહાપાલિકા દ્વારા કરવામાં આવે છે. ગત વર્ષે ટેન્ડર બહાર પાડીને રેલનગર અંડરબ્રિજની અંદર રિપેરિંગ કામ અને કેમિકલ ટ્રીટમેન્ટ કરવામાં આવી હતી, જેથી કરીને આ બ્રિજની અંદર ચોમાસા દરમિયાન પાણી ના ભરાય, સાથે જ વાહન ચાલકોને કોઈ મુશ્કેલી ના પડે. પરંતુ તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે છેલ્લા 7 દિવસથી વરસાદ રાજકોટની અંદર નથી આવતો, પરંતુ રેલનગરની અંદર પાણી ભરાયેલા છે. નીચે તળમાંથી પાણી નીકળે છે, એટલું જ નહીં પરંતુ દિવાલોમાંથી પણ બંબુડાની જેમ પાણી નીકળી રહ્યું છે. એની સાથે સાથે હવે આ બ્રિજની અંદર મસ્ત મોટા ગાબડા પણ પડી રહ્યા છે, ખિલ્લાસળી દેખાઈ રહી છે. એટલે સ્પષ્ટ રૂપથી કહી શકાય કે કેટલા મોટા પ્રમાણની અંદર અહીંયા ભ્રષ્ટાચાર થયો હશે, કેવું નબળું કામ થયું હશે. અને હાલ જે પ્રકારે સ્થિતિ છે, Rajkot મહાપાલિકાનો ભ્રષ્ટાચાર અત્યારે અહીંયા પોકારી રહ્યો છે કે કેટલું નબળું અને કેટલું ખોટું કામ થઈ રહ્યું છે. આના માટે કોણ જવાબદાર છે એ આખી જનતા પૂછી રહી છે. કેમેરામેન વિપુલ બોરીચા સાથે મયુર સોની, sandesh news, Rajkot.